પ્રશ્ન 1, પડીકા ખાવાથી કયા અંગને નુકસાન થાય છે? એ હાથ, બી હૃદય, સી પગ, ડી પાચનક્રિયા. સાચો જવાબ છે ડી પાચનક્રિયા. પ્રશ્ન 2, કાળા કેળા ક્યાં જોવા મળે છે? એ ભારત, બી પાકિસ્તાન, સી ચીન, ડી રશિયા. સાચો જવાબ છે સી ચીન. પ્રશ્ન 3, ગાય શું ખાતી નથી? એ રોટલો, બી ઘાસ, સી મટન, ડી લીમડો. સાચો જવાબ છે સી મટન. પ્રશ્ન 4, સિંહ ક્યાં રહેતો નથી? એ જંગલમાં, બી ઘરમાં, સી સિટીમાં, ડી વાડામાં. સાચો જવાબ છે ડી વાડામાં. પ્રશ્ન 5, ભારતમાં સૌથી વધુ મૂવી થિયેટર ક્યાં આવેલું છે? એ છે એ મૈસૂર, બી મનાલી, સી લદ્દાખ, ડી જમ્મુ અને કાશ્મીર. સાચો જવાબ છે સી લદ્દાખ. પ્રશ્ન 6, કયા દેશમાં ટ્રેન ક્યારે 30 સેકન્ડથી વધુ મોડી નથી હોતી? એ ચીન, બી રશિયા, સી ભારત, ડી જાપાન. સાચો જવાબ છે ડી જાપાન. પ્રશ્ન 7, કયા દેશમાં ટીવી રાખવા માટે ટીવીની લાયસન્સ ફી વાર્ષિક ચૂકવવાની રહેશે? એ ભારત, બી બ્રિટન, સી ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે બી બ્રિટન. પ્રશ્ન 8, કયા પ્રાણીનું દૂધ પીતા જ માણસ બેભાન થઈ જાય છે? એ હાથી, બી ગાયની, સી ઊંટ, ડી બકરી. સાચો જવાબ છે એ હાથી. પ્રશ્ન 9, વિશ્વ રક્તદાન દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? એ 18 જૂને, બી 30 જૂન, સી 15 જૂને, ડી 14 ફેબ્રુઆરી. સાચો જવાબ છે સી 15 જૂને. પ્રશ્ન 10, કયા ફળમાં બીજ નથી હોતા? એ જામફળ, બી પપૈયું, સી કેળા, ડી એપલ.
સાચો જવાબ છે સી કેળા. પ્રશ્ન 11, વાસી રોટલી ખાવાથી કયો રોગ મૂળમાંથી સમાપ્ત થાય છે? એ કેન્સર, બી ખાંડ, સી પથ્થર, ડી પાયરિયા. સાચો જવાબ છે બી ખાંડ. પ્રશ્ન 12, એવી કઈ વસ્તુ શું છે જે ખાવા માટે ખરીદવામાં આવે છે પણ ખાવાતી નથી? એ પ્યાલો, બી શાકભાજી, સી કાપડ ઉદ્યોગ, ડી થાળી. સાચો જવાબ છે ડી થાળી. પ્રશ્ન 13, એવી કઈ વસ્તુ છે જે સ્ત્રી અને પુરુષને રાત્રે લેવાનું ગમે છે? એ સ્વપ્ન, બી રાત્રિ ભોજન, સી સ્નાન કરવું, ડી ઊંઘ. સાચો જવાબ છે ડી ઊંઘ. પ્રશ્ન 14, વિશ્વમાં સૌથી ઝડપી ચાલતું પ્રાણી કયું છે? એ ચિત્તો, બી વાઘ, સી શિયાળ, ડી કાંગારૂ. સાચો જવાબ છે એ ચિત્તો. પ્રશ્ન 15, ગાયનું સરેરાશ આયુષ્ય કેટલું છે? તે છે એ 12 વર્ષ, બી 14 વર્ષ, સી 16 વર્ષ, ડી 18 વર્ષ. સાચો જવાબ છે સી 16 વર્ષ. પ્રશ્ન 16, કયા દેશની હોટલમાં બચેલો ખોરાક ફેંકવો ગેરકાયદેસર માનવામાં આવે છે? એ ફ્રાન્સ, બી જર્મની, સી ઉત્તર કોરિયા, ડી સાઉદી અરેબિયા. સાચો જવાબ છે ફ્રાન્સ. પ્રશ્ન 17, સિંહના મોંમાં કેટલા દાંત હોય છે? એ 22, બી 23, સી 25, ડી 26. સાચો જવાબ છે ડી 26. પ્રશ્ન 18, કયા પક્ષીને બધું વાદળી દેખાય છે? એ કાગડો, બી મોર, સી ઘુવડ, ડી હંસ. સાચો જવાબ છે સી ઘુવડ. પ્રશ્ન 19, એક ભાઈ ચડેને બીજો ઉતરે ઉખાણાનો અર્થ શું થશે? એ ઘંટી, બી પતરા, સી રોટલો, ડી સાપ સીડી.
સાચો જવાબ છે સી રોટલો. પ્રશ્ન 20. ભારત દેશમાં કઈ ભાષાના લોકો વધારે આગેવાન રહ્યા છે? એ સંસ્કૃત, બી ગુજરાતી, સી હિન્દી, ડી મરાઠી. સાચો જવાબ છે બી ગુજરાતી. પ્રશ્ન 21. વિનહીનો શિકાર કોણ કરી શકે છે? એ કબૂતર, બી માહલી, સી ખિસકોલી, ડી મકોડો. સાચો જવાબ છે ડી મકોડો. પ્રશ્ન 22. કયા દેશમાં ઉડતી ગાડી અને બસ છે? એ America, B Japan, C Korea, D Greek દેશ. સાચો જવાબ છે બી જાપાન. પ્રશ્ન 23. ઉંદર કયા ભગવાનનું વાહન છે? એ ગણપતિ, બી શંકર ભગવાન, સી ઇન્દ્રદેવ, ડી કૃષ્ણ ભગવાન. સાચો જવાબ છે એ ગણપતિ. પ્રશ્ન 24. અબ્બી ડબ્બી જમીનમાં ડબ્બી ઉખાણાનો અર્થ શું થશે? એ બટાકા, બી ગાજર, સી મગફળી, ડી શક્કરિયા. સાચો જવાબ છે સી મગફળી. પ્રશ્ન 25. નીચેનામાંથી કયું પક્ષી માંસાહારી છે? એ કબૂતર, બી કોયલ, સી ટીટોડી, ડી કાગડો. સાચો જવાબ છે ડી કાગડો. પ્રશ્ન 26. માણસ કોની જાળમાં ફસાયેલો છે? એ માહીમારોની, બી પક્ષીઓની, સી તેતરની, ડી મોહ માયાની. સાચો જવાબ છે ડી મોહ માયાની. પ્રશ્ન 27. મીઠાનો સ્વાદ કેવો હોય છે? એ ખાટો, બી કડવો, સી ગળો, ડી ઝેરી. સાચો જવાબ છે ડી ઝેરી. પ્રશ્ન 28. કયું વૃક્ષ પથ્થરમાં પણ ઉગે છે? એ લીમડા, બી બાવળ, સી પીપળી, ડી વડલો. સાચો જવાબ છે ડી વડલો. પ્રશ્ન 29. ગાંધીજીને કેટલા બાળકો હતા? એ 10 બાળકો, બી 5 બાળકો, સી 12 બાળકો, ડી 4 બાળકો.
સાચો જવાબ છે ડી ચાર બાળકો. મિત્રો, આ પ્રશ્ન તમારા માટે છે. નરેન્દ્ર મોદી કઈ ભાષામાંથી ઉત્પન્ન થયા હતા? એ અંગ્રેજી, બી હિન્દી, સી ગુજરાતી, ડી મરાઠી. સાચો જવાબ કોમેન્ટ કરો. મિત્રો, વિડિયો બનાવવામાં મહેનત લાગે છે, તો કંઈક શીખવા મળતું હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરજો. આભાર.